એશિયાના સૌથી વધારે પૈસાદારોમાંના એક અંબાણી પરિવાર અને આ અંબાણી પરિવારનું જામનગર ખાતે હાલમાં જ પ્રી વેડિંગ યોજાયું હતું, જેમાં દેશ અને દુનિયાના સૌથી મોટા ઉદ્યોગપતિઓ અને પૈસાદાર લોકો આ પ્રીવેડિંગમાં હાજરી આપી રહ્યા હતા. દેશ અને દુનિયાની નજર અંબાણી પરિવારના એ હાઈ પ્રોફાઇલ પ્રી વેડિંગ પર હતી. ત્યારે આ પ્રી વેડિંગમાં ચોરીને અંજામ આપવામાં આવે તો આવી જ ઈચ્છા છે તે અમુક લોકો ધરાવતા હતા. સ્વાભાવિક છે કે ત્યાં દુનિયાના સૌથી વધારે પૈસાદાર લોકો આવવાના હતા. એશિયાના સૌથી મોટા ઉદ્યોગપતિમાંના એક અંબાણી પરિવારનું પ્રી વેડિંગ હતું, તો આપ વિચારો કે ત્યાં ચોરી કરવામાં આવે તો ચોરીમાં શું શું મળે. આવી જ ઈચ્છા તામિલનાડુમાં એક ગેંગ છે તે ધરાવતી હતી અને આ ગેંગનો મુખિયા છે તે આ ગેંગને અહીંયા ચોરી કરવા માટે મોકલે છે. જી હા દોસ્તો, આ ચોરીની વાત કરીએ, પર્દાફાશ થયો છે. કોણ છે તમિલનાડુની એ ગેંગ અને કઈ રીતે પોલીસે તેને પકડી છે, આ તમામ મુદ્દે વાત કરીએ. પરંતુ વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં 30 સેકન્ડ માટે શિક્ષણની વાત કરી લઈએ. સાયન્સ શૈક્ષણિક સંકુલ છે જુનાગઢની અંદર અને માત્ર 150 વિદ્યાર્થીઓને ત્યાં એડમિશન આપવાનું છે. આ વિઝન સંકુલ છે જુનાગઢનું, તે વિનામૂલ્યે અગર આપના બાળકને ત્યાં રાખવાનું હોય તો ટેસ્ટ છે, આ ટેસ્ટ તમામ તાલુકાઓની અંદર યોજાવાની છે, તો નોટ કરી લેશો. આ વિઝન સંકુલ છે ત્યાં જે શિક્ષકોની એક્સપર્ટ ટીમ છે તેને બેસાડવામાં આવી છે અને માત્ર 150 જ વિદ્યાર્થીઓને એડમિશન આપવાનું છે, જેથી કરીને તમામ વિદ્યાર્થીઓ ઉપર ધ્યાન આપી શકાય. પરંતુ 11 અને 12 સાયન્સ બેના જ વિદ્યાર્થીઓને એડમિશન આપવાનું છે, તો અગર આપના બાળકો પણ 11 અને 12 સાયન્સમાં ઈચ્છા ધરાવતા હોય તો ચોક્કસથી આ વિઝન સંકુલની અચૂકથી મુલાકાત લેજો. હવે નમસ્કાર દોસ્તો, હવે વિડીયોની શરૂઆત કરીએ. મારું નામ છે દિલીપ મોરી અને તમે જોઈ રહ્યા છો Namaste Gir News. જી હા દોસ્તો, અંબાણી પરિવારનું પ્રી વેડિંગ જે દેશ અને દુનિયામાં ડંકો વગાવી દીધો છે અને આ જ પ્રી વેડિંગમાં ચોરી કરવા માટે તામિલનાડુથી ચોરો આવ્યા હતા અને તે પણ અલગ સ્ટાઇલથી ચોરી કરતા હતા. જી હા, આ ગેંગનું નામ છે ત્રીજી ગેંગ. જી હા દોસ્તો, આ ગેંગને દિલ્હી ખાતેથી ઝડપી પાડવામાં આવી છે અને તેમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. સૌપ્રથમ વાત કરીએ અંબાણી પરિવારના એક પ્રી વેડિંગની. તામિલનાડુની આ ગેંગ છે જેના 5 સદસ્યો, ત્રીજી ગેંગના 5 સદસ્યો છે, તે તામિલનાડુથી ટ્રેન મારફતે જામનગર પહોંચે છે. જામનગર અંબાણી પરિવારનો પ્રી વેડિંગનો કાર્યક્રમ હતો, તેમાં આ લોકોને ચોરીને અંજામ આપવાનું હતું, પરંતુ ત્યાં જબરજસ્ત રીતે સિક્યુરિટી ટાઈટ હતી, જેના કારણે તેને અંદર પ્રવેશ ના મળ્યો, જેથી આ લોકોએ ત્યાં ચોરીને અંજામ આપવાનું કેન્સલ કર્યું અને ત્યારબાદ અનેક ચોરીઓને અંજામ આપી દીધો. જી હા દોસ્તો, ત્યાંથી એ નીકળ્યા સીધા જ જામનગરના બસ સ્ટેશનમાં. બસ સ્ટેશનમાં તેણે ચોરીને અંજામ આપ્યો અને ત્યાંથી તે સીધા જ રવાના થયા રાજકોટ ખાતે. રાજકોટ પહોંચે છે અને આ ગેંગ છે તે ગિલોલની માહિર હોય છે, મતલબ કે ગિલોલ બનાવવામાં આવે છે અને ગાડીના કાચ ફોડવામાં આવે છે. રાજકોટનો કાલાવાડ રોડ છે અને આ રોડ પર પાર્કિંગમાં રહેલી મર્સિડીઝ કારના ગિલોલથી કાચને ફોડે છે. કાચને ફોડ્યા બાદ ગાડીની અંદરથી 10 લાખ રૂપિયા રોકડા અને લેપટોપની ચોરી કરે છે, અન્ય કાગળિયા દસ્તાવેજોની ચોરી કરે છે. ચોરીને અંજામ આપ્યા બાદ આ ગેંગ છે તે જુનાગઢ પહોંચે છે. જુનાગઢ એટીએમથી રૂપિયાને ટ્રાન્સફર કરવામાં આવે છે અને ત્યાંથી તે રવાના થાય છે વાપી ખાતે. વાપીથી ફરી આવે છે અમદાવાદમાં. અમદાવાદની અંદર ચોરીને અંજામ આપે છે. ચોરીને અંજામ આપ્યા બાદ આ ગેંગ છે તે દિલ્હી ભાગી જાય છે. બીજી તરફ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ છે તેને આ ફરિયાદ મળે છે ચોરીની અને તે તપાસ શરૂ કરે છે. પોલીસ છે તે અનેક સીસીટીવી કેમેરા છે તેને ખગાડે છે. પોલીસ પાસે અન્ય કોઈ ક્લુ નહોતો, પરંતુ સીસીટીવી કેમેરાને ખગાડવામાં આવે છે, ટેકનિકલ સર્વેલન્સની મદદ લેવામાં આવે છે અને પોલીસ છે તે પહોંચે છે આ ગેંગની પાછળ પાછળ દિલ્હી. દિલ્હી પહોંચ્યા બાદ આ ગેંગ છે તેને પાંચે પાંચ સદસ્યોને ઝડપી પાડવામાં આવે છે, રાજકોટ લાવવામાં આવે છે. તેની પાસેથી 5 લેપટોપ ચોરીના કબજે કરવામાં આવે છે. એટલું જ નહીં, 8 લાખ રૂપિયા રોકડા પણ કબજે લેવામાં આવે છે. પોલીસે જે માહિતી આપી છે એ મુજબ આ ગેંગનો મુખ્ય સૂત્રધાર હજુ ફરાર છે, જેને માસ્ટર માઇન્ડ માનવામાં આવે છે. આ ગેંગમાં કોણ કોણ છે, કોણ છે માસ્ટર માઇન્ડ અને શું કોનો શું રોલ હતો એ મુદ્દે હવે વાત કરીએ. બસ સ્ટેશન, રેલવે સ્ટેશન અને માર્કેટની અંદર પાર્કિંગ કરેલા વાહનોમાં પણ ચોરીને આ લોકો અંજામ આપતા હતા. જ્યાં ખૂબ ગાડીઓનું પાર્કિંગ હોય છે ત્યાં અંજામ આપવામાં આવતું હતું. અને આનો ગિલોલ જે ચલાવતો, મતલબ કાચ ફોડવા માટે જે ગિલોલનો ઉપયોગ કરતો તેમાં માહિર છે જગનબાલ સુબ્રમણ્યમ નામનો શખ્સ છે જે ગિલોલ ચલાવતો હતો. તેનું કામ હતું ગિલોલથી કારના કાચ ફોડવા. અન્ય ત્રણના કામ હતા દીપક પરિબંધ, ગુલશેખર અને મુરલી. આ ત્રણ છે તે વોચ રાખતા હતા. જ્યારે ગિલોલથી કારના કાચ ફૂટતા હતા અને ચોરીને અંજામ આપતા હતા ત્યારે આ ત્રણ શખ્સો છે તે રેકી કરતા હતા બહારની સાઈડ કે કોઈ આવતું નથી ને ત્યાં એ ધ્યાન રાખવાનું કામ કરતા હતા. આનો માસ્ટર માઇન્ડ છે તે મધુસૂદન ઉર્ફે વિજય સુગુમરન છે. મધુસૂદન ઉર્ફે વિજય સુગુમરન છે જે હાલ ફરાર છે. તેમની પોલીસે તપાસ હાથ ધરી છે. 1થી લઈને 5 માર્ચ સુધી તેણે આ ચોરીઓને અંજામ આપ્યો છે. ગુજરાતના જામનગરથી રાજકોટ, રાજકોટથી અમદાવાદ અને અમદાવાદથી દિલ્હી તમામ જગ્યાઓ પર ચોરીને અંજામ આપ્યો છે. આ ગેંગની પૂછપરછમાં અનેક ચોરીઓના રાજ છે તે ખુલ્યા છે અને હવે આના માસ્ટર માઇન્ડની તલાશ પોલીસે શરૂ કરી છે. તો દોસ્તો, કંઈક અંબાણી પરિવારના પ્રી વેડિંગમાં લોકોને આ પ્રી વેડિંગમાં જોવાનો ઇન્ટરેસ્ટ હતો, ઘણા લોકોને પ્રી વેડિંગમાં સામેલ થવાનો ઇન્ટરેસ્ટ હતો, પરંતુ આ ત્રીજી ગેંગ છે તેને આ પ્રી વેડિંગ કાર્યક્રમની અંદર ચોરીને અંજામ આપવાનો પ્લાન હતો, પરંતુ ત્યાં પોસિબલ ન બન્યું અને ગુજરાતના અન્ય શહેરોની અંદર ચોરીને અંજામ આપ્યું અને આખરે તે પોલીસની સલાખોની પાછળ ધકેલાયા છે. દોસ્તો, આવી જ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.